કશું પૂછતા નહીં. પંદર આયાથી આવી છું, વરની ફઈ છું તો ના રે, કશું પૂછ્યું નહીં.
કોઈ પૂછતા નહીં. શું શું કર્યું એને?
બધું કર્યું, મહેંદીનું કર્યું ના હલ્દીનું કર્યું, બધું કર્યું. આ બધું કાલે નાનું મોટું ફંક્શન કર્યું, બધું કર્યું, કેટલું બધું કરે છે, પણ કશું જ પૂછતા નહીં. આટલું આગળ થઈને બધું કરવા માટે વહેલેથી આવ્યું છું તો એ નહીં ફઈને લાઈ પૂછીએ.
પણ હવે આ સમય છે, કોઈ પૂછે જ નહીં. તમારા ભાભી એ નહીં કહેતા કશું?
એવું ના હોય, ના કશું કહેતા જ નહીં ને. મમ્મી પપ્પા ના હોય એટલે આપડે પછી એવું હોય, બા હોય તે સુધી બધું ચાલે, ના હોય પછી તો કોઈ આપણું ના હોય.
જબરા. સાચી વાત છે. તમે તો અઠવાડિયાથી આયા તારના બધા નથી કહેતા વરની ફઈ હું, વરની ફઈ હું.
વરની ફઈ આ કે વરની ફઈ છું.
અમારે બધા ફ્લેટ વાળાને તમે આગળ એ હું ફઈશું, મારા પૂછ્યા વગર કશું નહીં કરતા.
હા,
તો તો તમે પૂછતા નહીં તો તમે સારું ટક્યા.
એ પણ આપડે આયા છે તો આપડે જતા રહીએ તો નાક ના વઢાઈ જાય?
શેનું વટાય?
તો કેમ ભાઈનું એ વધારે વઢાય ને આપણું એ વઢાય, કેમ જવાતું છે?
બાપાનું વટાય.
હ, તાર પછી તારા બાપાને ખરાબ ના લાગે, તાર ભાઈને ખરાબ લાગે કે ભલે ને આપણે ના પૂછ્યું પણ આપડે જવાય તો નહીં ને.
બાપાનું ખરાબ લાગે, આ બધા ઓળખી ખરાબ લાગે. પણ મેં તો તમને મેં તો તમે આયા ને એ દાડાના ખૂણે બેઠા જોયા, ફઈ ફઈ કરો છો બધા, ફઈ હું બધા, અને તોય તમે બધાને કે કે કરો મુફરની ફઈ, પણ ઓળખાણ એવી આલો છો તો બધા તમને કોઈ ગણતું જ છે ને.
એ તો એવું જ હોય બધામાં. ફઈ હોય તો ફઈ કઉ તો ખરા જ ને. પણ આપડે વરની ફઈ હોવ તો મારા વરની ફઈ તો કેવું જ પડે ને.
હા, પણ વરની ફઈ સાચી વાત, પણ આટલા તમે વહેલા આવી ગયા, ફુવાન તો લઈને આયા ને,
ફુવા તો પછી આવો, છેલ્લે જ આયા.
તો આપડે કઈડા ઉંમરે મેલી મેલી પંદર દાડા પેલા આયા
ના એ તો એમને ના એ તો એમને તો કામ હોય એટલે ઘેર રહ્યું આપણે.
બહુ હાચવે. બરાબર બરાબર. કોઈ નઈ, હવે પ્રસંગ બંધ બંધ મૂર્તિ પૂરો કરો.
હા, બસ હવે એજ વિચાર્યું એટલે આપડે બોલવાનું નહીં, જે હોય એ જવા દેવાનું, પૂછ્યું કે ના પૂછે કોઈ નહીં.
હમ હમ સાચી.
ત્યાર પછી
બીજું શું તાર આપડે કરીએ?
હમ કયું બધાને કે ભાઈ વરની ફઈ હોય તો બધું થોડું રાખવું તો પડે જ ને, પણ ના રાખવું તો કોઈ નહીં.
તો તમારે દાગીનો કરાયો હશે?
કશું નહીં કરાયું.
કોઈ નઈ, ઓઢમણું નહીં કશું?
હવે કાલ છેલ્લા દાડ શું આપું એ ખબર નહીં આપણને.
તો તમને આ બધું દાગીનો બતાવ્યો હશે, ફઈનો, વહુનો, માસીનો, બધા કશું નહીં?
શું નહીં બતાવ્યું.
બાપા માર તો પેલા ફઈ બોલાવે અઠવાડિયા પેલા ને બધું ફઈ જ કરે. તમારે જેવું ના હોય, અમારે તો ફઈ જ વ્યવહાર કરે.
આમાં તો કોઈ આમાં તો કશું જ નહીં કરતા.
ફઈ તમે તો હારા આયા અઠવાડિયાથી.
એ વરની ફઈ હોય તો પછી આવું જ ને.
સાચી વાત છે, તમે તો અઠવાડિયાથી આયા, તમને પૂછ્યા વગર તો કોઈ પોણીએ નથી પીતું.
હા, તો ના જ પીવાનું, વરની ફઈ છું.
એમ તો તો આ બધું આયોજન બાયોજન મસ્ત કર્યું તમે.
હા, બધું આ તું તારે.
હા,
હમ.
અલ્યા કવિતા બેન કોણ છે?
આ કોણ છો?
આ કોણ છે? વરની ફઈ.
ભાઈ?
તો હા,
વરની ફઈ છો તમે?
ઓળખાણ હાલો સારી રીતે
વરની ફઈ છું એટલે બધું મેનેજમેન્ટ કરવા આવી છું વેલા વેલા.
એવું છે?
હા,
મેનેજમેન્ટ કરે, પણ કોઈ પૂછતું નહીં.
કેમ નહીં પૂછતા કોઈ? પૂછું, કેમ ના પૂછું?
ના ના, વરની ફઈને તો સાચવવા તો
વરની ફઈને
પણ પણ એ હોભળો, આપણે ખબર હે ઝવેરા વાયા કે નહીં, ત્યારે આ બધા નતા કહેતા હું વરની ફઈ છું.
સાચવવા જ પડે ને. હા
પછી હલ્દીમાં એમ કહેતા હતા કે હું વરની ફઈ છું.
હા
પછી કાલે નાનું ઓલું ફંક્શન હતું ફ્લેટમાં, તોય વરની ફઈ છું. પછી આજે અત્યારમાં બધા એમ કે કે કરે હું વરની ફઈ છું, હું પહેલી જમતા હતા ને તો થાળી કે મને પહેરી લેવા દો, હું વરની ફઈ.
એટલે વરની ફાઈસ એટલે વટ રાખવું,
હા,
ભાઈ તમે તો જબર
એટલે વટ મૂકતા
માન
આયોજન કર્યું, ભાઈ કેવું
નહીં.
માન તો હોય જ ને એવું.
આયોજન કર્યું?
એમને તો બહુ પેલા આયા હશે.
પણ આ તો ક્યારના નહીં આયા, અમે તો ક્યારના દેખ્યા છે અમને.
હા, આથી જેમ તે ભગવાનની થઈ હોય તો પંદર દિવસ પહેલા ના આવું
પંદર દાડાથી આયા છે.
અગાઉ આવી ગયો.
ભાઈના ઘેર.
કઈ નહીં, અત્યારે તો કોઈ રાખે નહીં આટલું બધું.
કેમ ના રાખો આયા?
અલી હવે હું સાચી વાત કરું, કોઈ ગણતું નહીં.
હે જુઠ્ઠી યારી
હા હા
એ
આયા.
પણ ના જ ગણે ને.
ખૂણામાં એક એ ઓફર ખૂણામાં એક બાજુ રોજ બેઠા હોય છે બધાને કે હું વરની ફઈ, એને એટલો ત્રાસ થઈ ગયો કોઈ એને બોલાવતું નહીં, કારણ કે બધાને કે કે કરે હું વરની ફઈ, વરની ફઈ.
કોઈ એવું નહીં. હા
જોનમાં કોઈ જોડે નહીં, વરની ફઈ હું.
ના ના, અત્યારે તો પણ છે જ એવું.
અને અલી આ જમાનામાં કોઈ પંદર પંદર દાડા કોઈના ઘરે જવાય નહીં. અને ફઈ શું ફઈ શું, પેલા જમાના હતા કે ફઈ
ના જવાય.
અવસરના બે દિવસ અગાઉ જવાય,
થોડું કહેતા તો ફઈ રહ્યા હતા, પણ હવે ફઈ કોઈ ગણતું નથી. ફઈ તો ટેટ માટ થઈને બધાને કે અમે કોઈ પૂછે કે ના પૂછે, હું વરની ફઈ, હું વરની ફઈ. પણ હરામ ઘરના કોઈ કહેતા આ તો બાપડા છોકરા હારા છે, કોઈ કંટાળતા નહીં.
નહીં કરતા.
પણ એ આ પંદર પંદર દાડા પડ્યું રે
ના ના, અત્યારે
હવે
કોઈના ઘરે.
તો આગલા બે દિવસે જવાય.
કઈ કેમ ના આવીએ? ફ્રી હોઈએ તો રહીએ ખરા. કેમ ના રે?
બે દિવસ જ રેવાય.
તે અઠવાડિયું જ થશે, કોઈ પંદર દિવસ પૂરા નહીં થયા.
અલા આટલું ના. અને હવે તો આ તો સારું છે, કોઈ પૂછતું નથી. પેલા તો ફઈ ઉરી જતી રહી તો એમ કહેતા કે ફઈ આવો મનાવા, આખી હોજ
હા, તે
ફઈ વગર ચાલે
લઈને આવતી, ફઈ
પાછા સામેથી
નહીં પેલા તો.
ફઈબા
લેવા જાય,
વગર ના ચાલે. અને આ જમાના તો
વગર ચાલે નહીં.
તેડવા જાય ફઈના.
કે ફઈ કે હું રિયાની તું નહીં આવવાની, તો શું કરે, ફોન કરતી, ફઈ ચાર દિવસો કેન્સલ, ફઈ નહીં આવવાના.
બચે એમનું.